Narmada Superfast ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ તો નર્મદા જિલ્લા વડામથક રાજપીપળા ખાતે ટ્રાફિક વ્યવસ્થા જળવાય તે હેતુસર રાજપીપળા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી કુણાલસિંહ એલ પરમાર સાહેબ દ્વારા ટાઉન વિસ્તારમાં નાગરિક બેંક, માછીવાડ ગેટ, કાલાઘોડા, અવધૂત મંદિર સહિત વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી, જેમાં ટ્રાફિકના નિયમો ભંગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી. જેમાં ટ્રાફિક નિયમોની કલમ મુજબ 279, 194, 283 મુજબ ગુનો દાખલ કરી વાહનો ડિટેન કરી આશરે 10,000 સુધીનો દંડ ફટકારવામાં આવ્યો. તેમજ પ્રજાજનોને ટ્રાફિક અંગે જાગૃતતા ફેલાય તે હેતુસર નાગરિકોને સૂચનાઓ આપવામાં આવી. સાંભળો આ વિડીયો.
હું ડીવાયએસપી કુણાલસિંહ પરમાર, રાજપીપળા ટાઉન પોલીસ ઇન્ચાર્જ. રાજપીપળાની અંદર જે સ્ટેશન રોડ અને માર્કેટ એરિયા છે તેની અંદર એક નાગરિકોની, વેપારીઓની અને ગ્રાહકોની દરેકની સમસ્યા હોય છે. પાર્કિંગની સમસ્યા છે, પછી ઘણા વેહિકલો જે સ્પીડમાં આવતા હોય છે એમની પણ એક સમસ્યા છે, ભારે વેહિકલો આવી જતા હોય છે. આ પ્રકારની જે સમસ્યાઓ છે એને અનુસંધાને અમે આજે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરેલું હતું, જેની અંદર જેટલા પણ નો પાર્કિંગના અંદર વેહિકલ છે એમને ત્યાં દંડ કરેલા. પછી જેમની પાસે લાયસન્સ નથી અથવા તો જે લોકો પૂર ઝડપે ચલાવે છે એ દરેક ઉપર પણ એક કડક કાર્યવાહી અમે કરેલી હતી. અને સાથે વેપારી મંડળ કે જેઓ માર્કેટની અંદર એમનો બિઝનેસ છે, જો પાર્કિંગ ન થાય તો એમના બિઝનેસને પણ અસર પડે, તો એ પાર્કિંગની સમસ્યાનો પણ અમે કેવી રીતના ઉકેલ લાવીએ અને એ દરેક બાબતનો વેપારી મંડળ સાથે સંકલન સાધી અને આ ટ્રાફિકની સમસ્યા બને તેટલી જલ્દી સોલ્વ થાય એવો પ્રયત્ન હાથ ધરેલો હતો.
ઓકે.